નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમારી પાસે જો ઈ શ્રમ કાર્ડ હોય તો તમને પણ દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન સરકાર દ્વારા આપવામાં આવશે. મિત્રો, કોને કોને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર છે, આનું યોજનાનું આપણે ફોર્મ કઈ રીતના ભરશું, તો આ તમામ માહિતી આજના વિડીયોમાં આપીશ. વિડીયો શરૂ કરું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, આ યોજનામાં પાત્રતાની વાત કરું તો મિત્રો, અઢારથી લઈ અને ચાલીસ વર્ષના વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. એટલે કે અઢારથી ચાલીસની અંદર જે વ્યક્તિ છે એ આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે આ યોજનાનો લાભ કેને કેને મળવા પાત્ર છે? તો જે છૂટક કામ કરે છે, જેની માસિક આવક પંદર હજાર અથવા તેનાથી ઓછી છે એવા શ્રમિકો, એટલે કે સ્ટ્રીટ વેન્ડર છે, મધ્યાહન ભોજનના શ્રમિક છે, માથા પર ભાર ઉચકતા કામદારો છે, ઈંટ ભઠ્ઠાના મજૂર છે, મોચી કામ કરતા, ત્યારબાદ કચરો ઉઠાવતા, ઘરગથ્થુ કામ, ધોબી, રિક્ષા ચાલક, જમીન વિહોણા ખેત મજૂર, ત્યારબાદ નિર્માણ ક્ષેત્રના એટલે કે બાંધકામ ક્ષેત્રના મજૂરો છે, ત્યારબાદ બીડી બનાવતા મજૂર છે, હાથ વણાટના મજૂર છે, ચર્મ મજૂર. કેન્દ્ર સરકાર દ્વારા જે ઈ શ્રમ કાર્ડ કાઢવાની જેટલી કેટેગરી છે એટલાના શ્રમિકોને, એટલે કે તમારી પાસે ઈ શ્રમ કાર્ડ હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. હવે મિત્રો, તમને એ જણાવી દઉં કે આમાં કોને લાભ ન મળવા પાત્ર થાય. તો મિત્રો, એનપીએસ છે, ઈપીએફઓ છે, એના અંતર્ગત જો લાભ મળવા પાત્ર તમે લાભ લેતા હોય અથવા મિત્રો તમે આવકવેરા હેઠળ જો આવકવેરો ભરતા હોય તો પણ આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર નથી. પીએમ એસવાયએમની મુખ્ય વિશેષતાઓ વિશે વાત કરીએ તો મિત્રો, લઘુત્તમ નિશ્ચિત પેન્શન એટલે કે પીએમ માનધન યોજના હેઠળ પેન્શન ધારકને સાઠ વર્ષ પૂરા થયા બાદ એને મિનિમમ ત્રણ હજાર રૂપિયાનું સુનિશ્ચિત પેન્શન આપવામાં આવશે. ત્યારબાદ પરિવાર માટે પણ પેન્શનની જોગવાઈ આ યોજના હેઠળ કરવામાં આવેલી છે, જેમાં જો પેન્શન પ્રાપ્તિ દરમિયાન પેન્શન ધારકનું મૃત્યુ થાય તો પરિવારને પેન્શન સ્વરૂપે લાભાર્થીને મળતી પેન્શનનો પચાસ ટકા રકમ એટલે કે પંદરસો રૂપિયાનું પેન્શન તેના જીવનસાથીને મળવાપાત્ર થશે. આ યોજના હેઠળ લાભાર્થીને એટલે કે જો તમે ફોર્મ ભરો છો આ યોજના હેઠળ તો તમારે એક હિસ્સો આપવાનો થશે. દર મહિને તમારા એકાઉન્ટમાંથી એક નિશ્ચિત રકમ સરકાર દ્વારા કાપી લેવામાં આવશે. અઢારથી લઈને ચાલીસ વર્ષના વ્યક્તિને અલગ અલગ રકમ ભરવાની થતી હોય છે. રકમ કંઈ બહુ મોટી નથી. અઢાર વર્ષના વ્યક્તિ હોય તો માસિક પંચાવન રૂપિયા છે અને મેક્સિમમ બસો રૂપિયા સુધી તમારી રકમ કાપવામાં આવશે. તો હવે તમને એ જણાવી દઉં કે જો આપણે રકમ કપાતી હોય આપણા એકાઉન્ટમાંથી અને કોઈ કારણસર વ્યક્તિનું મૃત્યુ સાઠ વર્ષ પહેલાં જ થઈ જાય છે તો લાભાર્થીના જીવનસાથી આ યોજનામાં સામેલ થઈને નિયમિત હિસ્સો આપીને યોજના ચાલુ રાખી શકે છે, અથવા યોજનામાંથી જો બહાર નીકળવું હોય તો લાભાર્થી તરીકે ચાલુ ન રહેવાની જોગવાઈ પણ આ યોજના હેઠળ કરવામાં આવેલી છે. આ યોજનામાં જોડાવા માટે તમારી પાસે એક સેવિંગ એકાઉન્ટ હોવું જોઈએ. જનધન બેંકનું હોય તો પણ ચાલે અને સાદું સેવિંગ એકાઉન્ટ કોઈ પણ બેંકનું હોય તો પણ ચાલે. કેમ કે તમારે જે પણ આ યોજનામાંથી પૈસા કપાવવાના થશે એ ઓટો ડેબિટ દ્વારા તમારા સેવિંગ એકાઉન્ટમાંથી કાપવામાં આવશે. તો હવે તમને જણાવી દઉં કે ઉંમર વાઇઝ કેટલું પ્રીમિયમ આપણે મંથલી આવે. તો મિત્રો, અહીં ચાર્ટ તમે જોઈ શકો છો, જેમાં આપણે જો અઢાર વર્ષના કોઈ વ્યક્તિ આ યોજના હેઠળ અરજી કરે છે તો તેને માસિક પંચાવન રૂપિયા એના એકાઉન્ટમાંથી કપાશે. ત્યારબાદ કેન્દ્ર સરકારનું પ્રદાન એમાં પંચાવન રૂપિયા એડ કરવામાં આવશે, તો ટોટલ એકસો ને દસ રૂપિયા એના એકાઉન્ટમાં જમા થવાનું ચાલુ થશે. એવી જ રીતના મિત્રો, જો અહીંયા આયુ પ્રવેશ લખ્યું છે, જ્યાં ઓગણીસ વર્ષના વ્યક્તિ કોઈ આ યોજના હેઠળ જોડાય છે તો એને અઠ્ઠાવન રૂપિયા દર મહિને ભરવાના હોય છે. ત્યારબાદ કોઈ વીસ વર્ષના વ્યક્તિ જોડાય છે તો એકસઠ રૂપિયા. એવી જ રીતના જો કોઈ બાવીસ વર્ષના વ્યક્તિ આ યોજના હેઠળ જોડાય છે તો તેને અડસઠ રૂપિયા જેવું માસિક પ્રીમિયમ આવે. નીચે સ્ક્રોલ કરશો એટલે જો મિત્રો, અહીં તમને પચીસ વર્ષના કોઈ વ્યક્તિ છે તો એને એંસી રૂપિયા માસિક પ્રીમિયમ એકાઉન્ટમાંથી કપાવવાનું થશે. ત્યારબાદ સત્યાવીસ વર્ષના કોઈ વ્યક્તિ છે તો એને નેવું રૂપિયા જેવું પ્રીમિયમ કપાવવાનું થશે. જો મેચ્યોરિટી એજ બાજુમાં સાઠ લખેલી તમને જોવા મળશે, એટલે કે સાઠ વર્ષ પછી ત્રણ હજાર રૂપિયાનું માસિક પેન્શન સરકાર દ્વારા એને આપવામાં આવશે. તો જો કોઈ ત્રીસ વર્ષના વ્યક્તિ છે એને એકસો પાંચ રૂપિયા કપાવવાના થાય. એવી જ રીતના કોઈ જો તેત્રીસ વર્ષના વ્યક્તિ છે એને એકસો ને ત્રીસ રૂપિયા માસિક કપાવવાના થશે. એમ મિત્રો, તમે નીચે જોઈ શકો છો કે ચાલીસ વર્ષના વ્યક્તિ સુધી આ યોજના હેઠળ જોડાઈ શકે છે. તો ચાલીસ વર્ષના વ્યક્તિ કોઈ જોડાય તો એના માસિક બસો રૂપિયા જેવું આમાં તમારે કપાવવાનું રહેશે. મિત્રો, આ યોજના હેઠળ જોડાવા માટે આપણે કઈ રીતના અરજી કરવી, ઓનલાઈન આપણે અરજી કરી શકીએ છીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો અને હજી સુધી લાઇક નથી કરી વિડીયોને તો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, નીચે આપણે જોઈ શકીએ છીએ કે જેટલું જ પણ આપણે પ્રદાન કરીએ છીએ, જેટલા પૈસા આપણા કપાય છે એટલા જ સામા કેન્દ્ર સરકાર આમાં એડ કરે છે. હવે મિત્રો, આ યોજના હેઠળ આપણે કઈ રીતના નોંધણી કરવાની છે? તો મિત્રો, તમારી પાસે એક તો પહેલાં પ્રથમ ઈ શ્રમ કાર્ડ હોય એટલે આ યોજના હેઠળ તમે એલિજિબલ છો યોજનામાં અરજી કરવા માટે. તો મિત્રો, તમારે પાસે એક મોબાઈલ ફોન હોવો જોઈએ, બેંકમાં સેવિંગ એકાઉન્ટ હોવું જોઈએ, તમારી પાસે આધાર કાર્ડ હોવું જોઈએ અને આધાર કાર્ડ સાથે મિત્રો મોબાઈલ નંબર તો ખાસ લિંક હોવો જ જોઈએ. ત્યારબાદ મેં જણાવેલા તમામ ડોક્યુમેન્ટને લાયકાત ધરાવતા જે અરજદારો છે નજીકના સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટરમાં જઈ અને તમારો આધાર નંબર અને સેવિંગ એકાઉન્ટ નંબર આ યોજના હેઠળ મિત્રો નોંધણી કરાવી શકો છો. મિત્રો, આપણે ડાયરેક્ટ ઓનલાઈન પણ માનધન ડોટ ઇન નામની વેબસાઇટમાં જઈ અને સેલ્ફ રજિસ્ટર કરી અને મિત્રો ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ કરી શકીએ છીએ અને આ યોજના હેઠળ જોડાઈ શકીએ છીએ. મિત્રો, નજીકની એલઆઈસીની તમામ બ્રાન્ચ ઓફિસ છે, એસસીઆઈસી, ઈપીએફઓની તમામ ઓફિસ અને કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ શ્રમ કચેરીઓ દ્વારા અસંગઠિત શ્રમિકોની યોજના, એના ફાયદા અને પ્રક્રિયાઓ વિશે જાણકારી આપવામાં આવે છે. આ સંબંધમાં મિત્રો એલઆઈસીની, પછી ઈપીએફઓ, પછી ઈએસઆઈસીની તમામ ઓફિસો તથા કેન્દ્ર અને રાજ્ય સરકારની શ્રમ કાર્યાલય અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોની સહાયતા માટે સહાયતા કેન્દ્ર બનાવશે. યોજનાઓની વિશેષતાઓની જાણકારી અને કઈ રીતના ફોર્મ ભરવું આ તમામ માહિતી ત્યાંથી તમને મળી જશે. દરેક સહાયતા ડેસ્ક પર ઓછામાં ઓછા એક કર્મચારી તો હશે જ. ત્યારબાદ મિત્રો, ત્યારબાદ મિત્રો, આગળ જે પણ કચેરી મેં તમને જણાવેલી છે ત્યાં મિત્રો મુખ્ય દ્વાર છે, ત્યાં જ મિત્રો ડેસ્ક તમને જોવા મળશે. ત્યાં મિત્રો અસંગઠિત મજૂરોની જાણકારી આપવા માટે મિત્રો હિન્દી અને પ્રાદેશિક ભાષામાં પર્યાપ્ત સંખ્યામાં પુસ્તકો પણ પ્રોવાઈડ કરવાના રહેશે. તો મિત્રો, હવે હું તમને જણાવ્યું કે આ યોજનાનું ફંડની જોગવાઈ કઈ રીતના કરવામાં આવેલી છે. તો મિત્રો, પીએમ જે શ્રમિક માનધન યોજના છે, જેનું સંચાલન શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા કરવામાં આવશે તથા ભારતીય જીવન વીમા નિગમ એટલે કે એલઆઈસી અને સીએસસીના માધ્યમ સાથે લાગુ કરવામાં આવશે. L I C pension fund manager હશે અને પેન્શન ચૂકવણી માટે જવાબદાર રહેશે. ત્યારબાદ હવે તમને જણાવ્યું હતું કે યોજનામાંથી જો તમારે બહાર નીકળવું હોય, જો તમારે નોંધણી પાછી ખેંચી લેવી હોય, જો એકવાર નોંધાયેલા છો, તો મિત્રો અસંગઠિત ક્ષેત્રના મજૂરોને રોજગારના અનિશ્ચિત સ્વભાવને જોતા યોજનામાંથી બહાર નીકળવાની પણ જોગવાઈ ફ્લેક્સિબલ રીતના રાખવામાં આવેલી છે. યોજનામાંથી બહાર નીકળવા માટેની જોગવાઈ વિશે વાત કરીએ તો મિત્રો, ઓછામાં ઓછા દસ વર્ષના ગાળામાં જો યોજનામાંથી તમે બહાર નીકળો છો તો મિત્રો યોજનામાં જે હિસ્સો લાભાર્થીનો છે એ, ત્યારબાદ જે બચત સેવિંગ એકાઉન્ટનું જે વ્યાજદર છે, એટલે કે ચાર ટકા જેવું વ્યાજદર સેવિંગ એકાઉન્ટમાં હાલમાં આપવામાં આવે છે, તો એ વ્યાજદર સહિત તેના પૈસા તેના પાછા આપી દેવામાં આવશે. જો દસ વર્ષ કે તેનાથી વધારે સમય થઈ ગયો છે તમારે આ યોજનામાં, તો તમારી જે રકમ છે એ પરત મળશે અને સાથે સાથે જે ફંડ દ્વારા સિંચિત કરવામાં આવેલી છે તે રકમ વ્યાજ સહિત તમને બચત ખાતાના વ્યાજ સહિત પાછી આપવામાં આવશે. જો મિત્રો લાભાર્થી નિયમિત હિસ્સો આપ્યો હોય અને કોઈ કારણસર જો એનું મૃત્યુ થઈ જાય છે તો એના જીવનસાથીને નિયમિત હિસ્સાની ચૂકવણી કરીને આ યોજનાનો લાભ આગળ ચાલુ રાખી શકે છે, અથવા ફંડ દ્વારા સંચિત વાસ્તવિક વ્યાજ કે બેંકના વ્યાજદર એમાંથી જે પણ વધારે છે સાથે લઈ અને મિત્રો બહાર નીકળવાની પણ સુવિધા છે. જો લાભાર્થીએ નિયમિત હિસ્સાની ચૂકવણી કરી હોય અને સાઠ વર્ષ અગાઉ કોઈ કારણસર કાયમી માટે દિવ્યાંગ થઈ જાય છે તો તેના જે જીવનસાથી છે એ આ યોજનામાં હિસ્સો આપી અને યોજના ચાલુ રાખી શકે છે, અથવા મિત્રો તે આમાંથી યોજનાનો હિસ્સો લઈ જે લાભાર્થીનો હિસ્સો છે એ મેળવી અને યોજનામાં બહાર પણ નીકળી શકે છે. મિત્રો, આ યોજનામાં અરજદાર અને તેના જીવનસાથી એમ બંનેના મૃત્યુ પછી સંપૂર્ણ રકમ ફંડમાં જમા કરવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. Thank you for watching.